જય એટલે વિજય અને આજ તો આપણે આ ઓગળ બાપા ના પવિત્ર પાલન ધામ માં મળ્યા અને

મારે ઠાકોર સમાજના તમામ યુવાનો વડીલો માતાઓને સૌ પ્રથમ એને નમન કરવું વંદન કરો કે આ તડકાના ઉભા છે એ મને ખ્યાલ છે કે ઠાકોર સમાજના બંધારણની વાત એને અંતરમાં મૂકવાની છે અને એને અમલ કરવા ઊભા છે અને ખરેખર તમારે વંદન કરું છું કે આપણે આ એક દિવસ આપણી કસોટીનો દિવસ છે આપણે હેરણ ઉપર મૂકવાનો છે અહીંયા આપણને જે આપણા આગેવાનો વંચાણે લે મહાનમાં લે એ બંધારણને અમલમાં મૂકવાનો કેમ કે અહીંયા બળદેવગિરી બાપુ અહીંયા દેવ દરબાર દરબારથી થળીના મહંત આપણી વચ્ચે આશીર્વાદ આપવા આવ્યા હોય ભલામાણા અને એ ભારતી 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 બાપુ પણ અહીંયા આપણી વચ્ચે છે બીજા અન્ય સદારામ ધામના દાસ બાપુ પણ એ બાપાના આશીર્વાદ જ્યારે એ તમામ આ ત્રણ જિલ્લામાં અમદાવાદ સુખી સુધી અહીંયા આગેવાનો પધાર્યા છે એ એમણે પણ આ નોંધ લીધી છે કે ખરેખર આ ત્રણ જિલ્લાનો ઠાકોર સમાજ એ બંધારણમાં આજે અમલમાં મૂકવાનો છે એટલે હું પણ બે હાથ જોડીને વિનંતી કરું કેમ કે તમે તો ભલામાણા એક ક્ષત્રિયો છો જે ચોવીસ અવતાર થઈ ગયા એક ક્ષત્રિયો ના થઈ ગયા અને એ સિંહના દાંત ગણવાવાળા એ ક્ષત્રિય ઠાકોર સમાજ છો ભલામાણા એટલે આમાં વધારે વાત કરવાની ના હોય અને ઠાકોર આમ તો પકડી લે એટલે પછી મૂકે નહીં પણ મને ખ્યાલ છે કે આપણે ભાવસેન દાદા એ અઢારસો ને એક્યાસી દીકરીઓના એક માંડવે પીડા હાથ કરાવીને વર્લ્ડ ઓફ ગ્રીડ મુકવા નામ લખાયું ત્યારે બંધારણ કર્યું પણ ત્યારે એમાં થોડીક આપડી ભૂલ થઈ ગઈ એને અમલમાં નામ મૂક્યું વર્ષે વર્ષે એને વાઘોળું હું એ વાઘોળું નહીં પણ અહિયાં થી અમે બધા ભેગા મળીને આ ગેની બેન ને અહિયાં જગદીશ ઠાકોર ને મંત્રી સ્વરૂપજી ઠાકોર અને આ મંતો આ સંતો વધાર્યા છે તો આપણે બારે મહિને એને એવું કઈ કરીએ જગદીશભાઈ જેથી કલી ને એની અમલવારી અને કોઈ સુધારા કરવા હોય તો સુધારા થાય અને કોઈ જે અમલમાં મૂકવાના વાત હોય એ આપણે અમલમાં મૂકીએ એટલે વધારે વાત નહી કરતા તમારે બધાને વંદન કરું આમ નામ સભાને આપણે જાળવી રાખવાની છે આથી આપણને જે આદેશ આપે જે બંધારણના આપણા સોળ મુદ્દા છે એને આપણને અમલમાં મૂકી અને ઘરે જઈ મને આમ તો હું ગામડામાં જો જગદીપભાઈ વાત કરી કે તમે આગેવાનો બધા રહ્યા ને ઈ બંધારણ ને પાડજો અમારે તો આ જુએ છે કારણ કે એના છેડા ભેગા થતા નથી કરી માણસના મજૂરી કરે એના છેડા નથી ભેગા થતા ભલા માણા પણ આ મંચવારાને વિનંતી કરું કે તમે કઈ દેખાવામાં બીજાને બીજા ને આ ના થાય કે આ બાપો ઓગણવાળો બાપો છે સદારામ બાપુ છે બરાબર ને સદારામ